સુરેન્દ્રનગર જિલ્લાના પાટડીમાં ભાજપના આગેવાન સાથે ગેમ રમાઈ હોય તેવો ઘાટ સર્જાયો છે, કારણ કે ભાજપના જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય સાથે હની ટ્રેપની ઘટના ઘટી છે. જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય નટુજી ઇલોલિયાને જે આરોપીઓ છે તેઓએ વીડિયો કોલ કરી અને વારંવાર યુવતી બતાવી અને તેની સાથે શરીર સુખ માણવાની ઝાંસા આપી હતી અને આ યુવતીને તેઓની પાસે મોકલશે અને શરીર સુખ માણવા આપશે તેવી વાત કરી હતી. અને નટુજી ઠાકોરને પહેલી ફેબ્રુઆરીના રોજ એક યુવતી બાવીસ વર્ષીય મોબાઈલમાં દેખાડવામાં આવી હતી અને પાંચ હજારમાં આ યુવતી આવશે તેવું કહેવામાં આવ્યું હતું. ત્યારે નટુજી ઠાકોર ઉલકી ચોકડી નજીક એક વાડીમાં આ યુવતીને લઈ ગયા હતા અને આ યુવતીએ અંગતપણોનો વીડિયો ઉતારી લીધો હતો. ત્યારબાદ જે આરોપીઓ છે માલતી રાવલ, દશરથ પટેલ, ઇમરાન રાઠોડ અને ભરત ઠક્કર નટુજીને બ્લેકમેલ કરતા હતા અને આ વીડિયો ડિલીટ કરવા માટે રૂપિયા દસ લાખની માંગણી કરી હતી અને વારંવાર તેઓને બ્લેકમેલ કરતા હતા. જેથી નટુજી ઇલોલિયાએ પાટડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી હતી આરોપીઓ વિરુદ્ધ. ત્યારે આ જે જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય છે નટુજી, તેઓની સાથે આ ઘટના ઘટતા સમગ્ર જિલ્લામાં ચકચાર મચી હતી અને તાત્કાલિક પોલીસ એક્શનમાં આવી હતી અને સ્પેશિયલ તપાસ ટીમ નિમી અને આરોપીઓને ઝડપવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે પોલીસે તાત્કાલિક હાલ ચાર આરોપીઓને ઝડપી લીધા છે અને તેઓની આકરી પૂછપરછ કરી રહી છે. પરંતુ જો ભાજપના આગેવાન સાથે જ હની ટ્રેપની ઘટના ઘટતી હોય તો પોલીસની કેવી કામગીરી હશે તે પણ એક સવાલ ઉઠે છે. ત્યારે આ બાબતે હવે પોલીસ શું કહી રહી છે તે સાંભળો.
પાટડી પોલીસ સ્ટેશનમાં તારીખ એક બે બે હજાર પચીસના રોજ ગુના નંબર ત્રીસ ઓબ્લિક બે હજાર પચીસ માં ફરિયાદી નટુજી પથુજી ઇલોરિયા, ઉંમર વર્ષ પચાસ, તેઓ દ્વારા ફરિયાદ કરવામાં આવેલ છે કે આ કામના પાંચ આરોપી, એક માલતીબેન રાવલ, ઉંમર વર્ષ ત્રીસ, ભરતભાઈ જલારામ વિનોદભાઈ ઠક્કર, દશરથભાઈ ભલાભાઈ પટેલ, ઇમરાનભાઈ અસલમભાઈ રાઠોડ અને એક અજાણી સ્ત્રી, આ પાંચ વિરુદ્ધ એવી ફરિયાદ આપવામાં આવી છે કે બીએનએસ કલમ ત્રણસો આઠ પૈકી છ, ત્રણસો આઠ પૈકી સાત અને એકસઠ બે મુજબ આ કામના આરોપી એકબીજા સાથે કાવતરું રચી આરોપી માલતી ફરિયાદી સાથે અવારનવાર મોબાઈલ ઉપર વીડિયો કોલથી છોકરી છોકરી બતાવી લાલચ આપી અને એક છોકરી ઉંમર વર્ષ આશરે બાવીસની તેઓની સાથે મોબાઈલ સાથે મોકલતા અને તેઓની અંગત પર મોબાઈલમાં વીડિયો ક્લિપ બનાવી અને એ વીડિયો ક્લિપ મારફતે આરોપી ઇમરાન તથા દશરથભાઈ પટેલ નાઓએ ફરિયાદીને બતાવી તેમની પાસે અંદાજે દસ લાખ રૂપિયાની માંગણી કરેલ હોય અને આ કામના પાંચ આરોપીએ તેઓને બદનામ કરી બળાત્કારના ખોટા કેસમાં ફસાવવા માટેની ધમકી આપેલો હોય છે. એ રીતનું કાવતરું રચી આ ગુનો કરવામાં એકબીજાને મદદગારી કરેલ છે.
એ સાહેબ, આમાં રકમ કે રિકવર થઈ હોય કે કોઈ આરોપીઓ હાલ પકડાયેલા છે?
હાલ આરોપીમાં ઇમરાનભાઈ અસલમભાઈ રાઠોડ અને દશરથભાઈ ભલાભાઈ પટેલને પોલીસે પોતાના પોલીસ દ્વારા તેઓની પૂછપરછ કરી અને અટકાયતની કામગીરી ચાલુ કરવામાં આવેલ છે.
જી સાહેબ, આ કેસના કોઈ આરોપીઓ રાજકારણ સાથે સંકળાયેલા છે?
રાજકારણ સાથે હાલ પ્રાથમિક દ્રષ્ટિએ એ બાબતે આરોપીઓની માહિતી છે નહીં.